ગીર સોમનાથ જિલ્લાનો હિરણ ડેમ એંશી ટકા ભરાયો છે. ધોધમાર વરસાદને પગલે હિરણ બે ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. હિરણ બે ડેમમાં પાણીની આવક વધતા ખેડૂતો ખુશ બન્યા છે. તો સતત વરસાદને કારણે હિરણ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. અત્યાર સુધીમાં હિરણ ડેમ એંશી ટકા ભરાયો છે. તો ધોધમાર વરસાદને પગલે હિરણ બે ડેમમાં પાણીની સતત આવક નોંધાઈ રહી છે. તો નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હજુ પણ જો સતત વરસાદ વરસશે તો ડેમમાંથી પાણી છોડવામાં આવશે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. હિરણ બે ડેમમાં પાણીની આવક વધતા ખેડૂતો પણ ખુશ ખુશાલ બન્યા છે. ખેતી પાકને સારો એવો ફાયદો થશે, આ પાણી ખેતીને મળશે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. ગીર સોમનાથ જિલ્લાનો હિરણ ડેમ એંશી ટકા ભરાયો છે. ધોધમાર વરસાદને પગલે હિરણ બે ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. હિરણ બે ડેમમાં પાણીની આવક વધતા ખેડૂતો ખુશ બન્યા છે.